રાપર વિકાસ વાડીમાં થયેલ મર્ડરનો ભેદ ઉકેલી આરોપીઓને પકડી પાડતી પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ. પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિક્ષક શ્રી, ગુજરાત રાજ્ય, ગાંધીનગરનાઓ દ્વારા ગંભીર પ્રકારના ગુનાઓ બનતા અટકાવવા તેમજ શોધી કાઢવા અંગે ખાસ સૂચનાઓ આપવામાં આવેલ હોય અને મેયર પોલીસ મહાનિરીક્ષક શ્રી જી આર મોથલિયા સાહેબ, સરહદી રેન્જ, ભુજ કચ્છનાઓના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં ગંભીર પ્રકારના બનતા ગુનાઓ અટકાવવા તેમજ શોધી કાઢવા સારું જરૂરી માર્ગદર્શન આપેલ હોય તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ નાઓ દ્વારા અંજાર તથા ભચાઉ ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક શ્રીઓના સુપરવિઝન હેઠળ જિલ્લાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં વધુમાં વધુ સીસીટીવી કેમેરાઓ લગાડી સર્વેલન્સ ગોઠવી તથા ખાનગી બાતમીદારોથી હત્યા, ખૂનની કોશિશ વગેરે ગંભીર પ્રકાર શરીર સંબંધિત તથા મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા તેમજ શોધી કાઢવા સારું સૂચનાઓ તથા માર્ગદર્શન જિલ્લાના તમામ થાણાના ઇન્ચાર્જ શ્રીઓને આપવામાં આવેલ. જે અન્વયે રાપર પોલીસ સ્ટેશન ખાતે ઈજા પામનાર ઈસો ઉર્ફે ઈશ્વર નીલાભાઈ કોલી, ઉંમર વર્ષ બાવીસ, રહેવાસી રાપરવાળો, તારીખ બાર બાર બે હજાર ત્રેવીસના રોજ મરણ જતા સદર ગુનામાં ઇપિકો કલમ ત્રણસો બે મુજબ તેનો ઉમેરો થયેલ હોય અને આ અંગે મેયર શ્રી પોલીસ અધિક્ષક સાહેબ શ્રી સાગર બાગમારા તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબનાઓને સદર બનાવની જાણ કરતા અધિક્ષક શ્રીઓ એ સદર જગ્યાની વિઝિટ કરી જરૂરી સૂચનાઓ તથા માર્ગદર્શન આપેલ અને સદર ગુના તપાસ કરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાપરનાઓએ સાંભળી લેવામાં આવેલ તેમજ સાગર સબડા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, ભચાઉ વિભાગ, ભચાઉનાઓને સુપરવિઝન રાપર પોલીસ સ્ટેશન તથા આડેસર પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો તથા police inspector Shri N N Chudasama, L C B પૂર્વ કચ્છ ગાંધીધામનાઓની આગેવાનીમાં ટીમો બનાવી તથા રાપર પોલીસ સ્ટેશનના તમામ અધિકારી તથા કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી અને રાપર શહેરમાં લાગેલ તમામ નગરપાલિકાના તથા ખાનગી તથા પેટ્રોલ પંપ તથા હોટેલના તથા દુકાનોના સીસીટીવી કેમેરાઓ ચેક કરવા તેમજ ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરવા તથા ખાનગી હ્યુમન સોર્સથી હકીકત મેળવવા તથા વાહનો ચેક કરવા તથા અવાવરૂ જગ્યાએ ચેક કરવા જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ હતી. જે આધારે એકસો તેતાલીસથી વધુ સીસીટીવી કેમેરાઓ ચેક કરવામાં આવેલ અને સતત દિવસ રાતની મહેનત કરી અલગ અલગ સીસીટીવી કેમેરાઓનું બેકઅપ લઈ એનાલિસિસ કરવામાં આવેલ તથા સેલ ડમ્પ મેળવી શંકાસ્પદ મોબાઈલ નંબરો એનાલિસિસ કરી ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સથી ઉપરોક્ત સૂચનાઓ મુજબની કામગીરી ચાલુમાં હતી. તે બાદ આ ગુનાની તપાસ ચાલુમાં હતી. તે સમય દરમિયાન જેબી બુબડિયા, police inspector, Rapar police સ્ટેશનનાઓને CCTV કેમેરાઓ ચેક કરતા મરણ જનારની સાથે બે અજાણ્યા માણસો બનાવવાળી જગ્યાએ જતા જોવામાં આવેલ. જે અજાણ્યા માણસોની ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સથી તપાસ કરતા આ અજાણ્યા માણસો મૂળ હરિયાણા બાજુના હોય અને હાલે અલવર અથવા છત્તીસગઢ હોવાની હકીકત મળતા, જે હકીકતના આધારે રાપર પોલીસ સ્ટેશનથી અલગ અલગ બે ટીમો બનાવવામાં આવેલ જેમાં એક ટીમમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી બુબડિયા તથા રાપર પોલીસ સ્ટાફ તથા એલસીબી સ્ટાફ તથા બીજી ટીમમાં police sub inspector Shri D G Patel સાહેબ, ખડીર પોલીસ સ્ટેશન તથા રાપર પોલીસ સ્ટેશન સાથે છત્તીસગઢ તથા રાજસ્થાનના અલવર ખાતે મોકલી આપેલ હતા. જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર જેબી બુબડિયાનાઓ છત્તીસગઢ બરેલા શહેરમાં આવેલ કુમહી ગામની સીમમાંથી આરોપીઓને શોધી રાપર પોલીસ સ્ટેશન લાવેલ અને સદર ગુના કામે પૂછપરછ કરતા આરોપીઓએ જણાવેલ છે કે પોતે અહીં કપાસ વીણવાનું કામ કરવા માટે આવેલ હતા અને રાપર બસ સ્ટેશન ખાતે ઊભેલ હોય તે વખતે આ કામે મરણ જનાર ઈસો ઉર્ફે ઈશ્વર નીલાભાઈ કોલી આવેલ અને તેઓની સાથે વાતચીત કરીને વિકાસવાડીના ખંડેર ક્વાર્ટર્સમાં લઈ ગયેલ, જ્યાં આગળ આ ત્રણેય જણાઓ વચ્ચે પૈસા આપી દેવા અંગે ઝઘડો બોલાચાલી થતાં આ કામેના આરોપીઓએ ટી શર્ટથી મરણ જનારનું ગળું દબાવી દઈ મરણ જનારના શરીરે મુક્કા તથા લાતો મારી બેભાન કરેલ અને ખંડેરમાં મૂકીને નાસી ગયેલ હતા વગેરે મતલબની હકીકત જણાવેલ હોય. આ અંગે થોડા દિવસોમાં પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા રાજ્ય બહાર નાસી ગયેલ આરોપીઓને પકડી હત્યાનો હેતુ તથા આરોપીઓને શોધી હત્યાનો ભેદ ઉકેલતી પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.